આપણે રામાપીર મંદિરે જઈએ. સંગાતે યશ છે અને આપણે પોતે અને ઉપરની તરફ જવાનું છે હવે મંદિરે, મહાદેવના મંદિરે. પહેલાં આપણે અહીં જઈએ આવે. હનુમાનજીનું મંદિર છે ગાઈસ, અહીં રામાપીરનું મંદિર. આપણે આ મંદિરે જઈએ આવ્યા, હવે આપણે ઉપરની તરફ જઈએ. આ હનુમાન દાદાનું મંદિર ગાઈસ, આ છે હનુમાન દાદાનું મંદિર ગાઈસ. ઉપરની તરફ આવતા રહેશે અને આ બાજુ પ્રોગ્રામ ચાલે છે. તો hello guys, welcome to back my YouTube channel, my name is Chirag. તો ફરીથી પાછા નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો એન્ડ તક બને રહેજો બ્લોગમાં. તો આજનો બ્લોગ કન્ટિન્યુ કરીએ ગાઈસ. આપણે Aapeshwar મંદિરે આવી જશે, મહાદેવના મંદિરે. આપણે લોકેશન પર આવી જશે. આગળ તમે દેખાડો છે આ મંદિરે અને આપણે ઉપરની તરફ જવાનું છે. તો ચાલો ગાઈસ, બતાવો ગાઈસ, આપણે મંદિરે જઈએ. પહેલાં આપણે આયા મંદિરે જઈએ, બતાવે તમને. ચાલો, આવી કંઈક લોકેશન છે. આ બાજુ આપણી બાઇક આગળ પાર્કિંગ કરી દીધી છે. હવે જઈએ આપણે મંદિરે. મંદિરે આવી ગયા છે, શકો છો. અને આ બાજુ ગણપતિ બાપાનું મંદિર છે, મૂર્તિ બેણી છે બાજુ ગાઈસ, ગણપતિ બાપાની મૂર્તિ, ખોડિયાર માતાની મૂર્તિ અને આ બાજુ કાળકા માતાજીની મૂર્તિ. આવી કંઈક લોકેશન છે આ બાજુ. તો જઈએ આપણે ઉપરની તરફ, બતાવું તમને મહાદેવનું શિવલિંગ. તો જઈએ હાવ ઉપરની તરફ. સામે પણ મંદિર તમે જોશો, રામાપીરનું મંદિર. ચાલો થઈ જાય, આપણે રામાપીર મંદિરે જઈએ, બતાવીએ. અહીં આપણી હંગાતે યશ છે અને આપણે પોતે અને ઉપરની તરફ જવાનું છે હવે મંદિરે, મહાદેવના મંદિરે. પહેલાં આપણે અહીં જઈએ આવે અને આ બાજુ પણ હનુમાનજીનું મંદિર છે ગાઈસ. અહીં આ છે રામાપીરનું મંદિર. આપણે આ મંદિરે જઈએ એવા, હવે આપણે ઉપરની તરફ જઈએ. આ હનુમાન દાદાનું મંદિર ગાઈસ, હનુમાન દાદાનું મંદિર ગાઈસ. તો ગાઈસ, આપણે ચંપલ નીચે કાઢી દીધા છે. આપણે મંદિર જોયું, આપણે આ હનુમાનજીનું મંદિર, આ બાજુ રામાપીરનું મંદિર અને આપણે આ મંદિર જઈ આવ્યા છે આપણે અંદર. અને આ બાજુ કંઈક પ્રોગ્રામ છે, યશ સંગાત આવ્યો છે અને આપણે પોતે આજે અમે બે જણા છે ગાઈસ. હાઈ કરી દે બ્લોગમાં અને તારી આઈડીનું નામ કીધે.
યસ પ્રજાપતિ.
હા, તો ગાઈસ, એની આઈડીને ફોલો કરી દેજો. ચાલો આપણે ઉપરની તરફ જઈએ, આ મંદિરે જઈએ ઉપરની તરફ. ચાલો, હવે આવી કંઈક સીડીઓ આપણે ઉપરની તરફ આવતા રહેશે અને આ બાજુ પ્રોગ્રામ ચાલે છે. બાજુ પણ નાનું અમથું એક મંદિર છે અને આ બાજુ પણ મંદિર છે ગાઈસ, દશામાનું મંદિર ગાઈસ આ બાજુ. અને આવું કંઈક છે. આ છે દશામાનું મંદિર, તમે જોઈ શકો છો. આ છે દશામાનું મંદિર.
આ દશામાનું મંદિર છે અને આવી કંઈક લોકેશન છે. આ બાજુ બધું તમે જોઈ શકો છો, બધું ભાગી ગયું છે ઉપરનું. આ કોઈક છે પથરાઓ બધા, આ સાઈડે પણ છે પથરાઓ મોટા મોટા. અને આ બાજુ નીચેની તરફ આવું કંઈક છે. આપણે દર્શન કરી લીધા છે એટલા મંદિરે, તમે પણ દર્શન કરી લો. તો આપણે હવે નીચેની તરફ જઈએ. આવી કંઈક લોકેશન છે આપણે. અને Aapeshwar Mahadevનું મંદિર છે કંઈક. હા, આવો કંઈક છે નજારો આ બાજુમાં. બસ આપણે અંદરનું બતાવતા. આ બાજુનું નંદીજી જોઈ શકો છો અને શિવલિંગ બતાવતા. આ છે મહાદેવનું શિવલિંગ, જોઈ શકો છો. આવશે કંઈક. આપણે તમે દર્શન કરી લો મહાદેવના. હવે આપણે અહીંથી બહાર ન કરીએ. ચાલો, નંદીજી અને કાચબો. આપણે બહારની તરફ જઈએ. ફરી લીધું છે ઉપરની તરફ. ઉપર જઈએ એવા ઉપર બતાવ્યું તમને દશામાનું મંદિર. અને આ બાજુ તમે જોઈ શકો છો પ્રોગ્રામ છે કંઈક. અહીંથી આપણે નીચેની તરફ જઈએ, નીચેની તરફ ઉતરીએ. ચાલો, કરી લીધા છે. હવે આપણે નીચેની તરફ જઈએ. ચાલો, આપણે ઉપરથી આપણે નીચેની તરફ આવતા રહેશે. હવે જઈએ બાઇક બાજુ. આ બાજુ પ્રોગ્રામ છે અને સાઉન્ડ પણ આવ્યું છે, તમને સાઉન્ડ બતાવી દઉં. ચાલો, હવે અહીંથી આપણે નકરે જ છે. આ બાજુ હનુમાનજીનું મંદિર અને રામાપીરનું મંદિર છે. હનુમાનજીનું મંદિર અને આ બાજુ રામાપીરનું મંદિર. અને આ મંદિરે આપણે જઈ આવ્યા. મંદિરે જઈને આવતા રહેશે અને ઉ- ઉપર જઈને પણ આવતા રહેશે. આ બધા મંદિરો જોયા. હવે આપણે બાઇક બહાર કાઢે છે. હવે અહીંથી આપણે ન કરે. અને સામેની તરફ તમે સાઉન્ડ જોઈ શકો છો. સાઉન્ડ પણ આવી ગયું છે, એ પ્રોગ્રામ છે એટલા માટે. તો ગાઈસ, આપણે બાઇક કાઢી દીધી છે. હવે અહીંથી ગા- જઈએ આપણે. તો ગાઈસ, આપણે ત્યાંથી મંદિરેથી આવતા રહ્યા છે. આપણે હવે આ બ્લોગ એન્ડ કરી નાખીએ અને આજનો બ્લોગ આટલો. I hope તમને બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરજો બ્લોગને અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે કંઈક નવા બ્લોગ લઈને આવશું. તો ગાઈસ, મળીએ આપણે નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો ગાઈસ, મળીએ નવા બ્લોગમાં.